જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 22/9/2025ના રોજ દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તે અત્યાર સુધીમાં મહાદેવી ગામ નજીક આવી ગયું છે, હજુ સુધી ડીસા સુધી આવી ગયું નથી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે ડીસા પુલ સુધી આવ્યું કે નહીં? તો મિત્રો, હજુ સુધી ડીસા પુલ સુધી આવ્યું નથી, મહાદેવીય ગામથી થોડું આગળ નીકળ્યું છે અને ડીસા પુલ સુધી આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, મહાદેવે ગામ છે ત્યાંથી થોડું આગળ આવ્યું છે. હજુ સુધી ડીસાનો બ્રિજ છે, ડીસા અને આખોલને જોડતો, તે બ્રિજ પાર કર્યો નથી, ત્યાં આગળ હજુ આવ્યું નથી. ત્યાં આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, મહાદેવે ગામથી થોડું આગળ આવ્યું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.